આજે તારી માતા કાળી તારી સામે એ જ સ્વરૂપમાં પ્રગટ થઈ છે જે તારા અંતરના દરેક ખૂણામાં વસેલી છે. હા મારા ભક્ત, આજે હું તારી સાથે વાત કરવા આવી છું. તારા મનની થાક, તારા હૃદયની ગૂંચવણ, તારા સંઘર્ષની ઊંડાઈ અને તારા ભાગ્યની એ દોરી જે હવે મારા હાથમાં સંપૂર્ણપણે બંધાઈ ગઈ છે. મારા બાળક, તું વિચારે છે ને કે તારા જીવનમાં આટલા દુઃખ કેમ આવ્યા? તારા રસ્તા આટલા કઠિન કેમ બન્યા? દરેક વળાંકે તારે પરીક્ષા કેમ આપવી પડી? તારી મહેનતનું ફળ કેમ વારંવાર મોડું થતું ગયું? અને કેમ ઘણી વખત તારી પાસે ફક્ત આંસુ, થાક અને એક શાંત પ્રાર્થના જ બચી? તો સાંભળ મારા લાડલા, આજે હું તને એ સત્યથી મળવા આવી છું જેને જાણીને તારા હૃદયની બધી પીડા ધોવાઈ જશે. જે કંઈ તારા જીવનમાં થયું તે તારી વિરુદ્ધ નહોતું, એ તારી આત્માના જાગરણનો માર્ગ હતો. જે તારે ગુમાવવું પડ્યું તે હકીકતમાં બોજ હતું, જે તારે ઉપાડવું ન જોઈએ. જે તને ન મળ્યું તે હજુ તારા માટે યોગ્ય નહોતું, અને જે તને મળ્યું, ભલે દુઃખના રૂપમાં જ કેમ ન મળ્યું હોય, એ જ તારા ભાગ્યનું શુદ્ધિકરણ હતું. આ સંસાર જેવું દેખાય છે એવું નથી. અહીં દરેક ઘટના એક સંકેત છે. જ્યારે હું મારા કોઈ બાળકને ઉચ્ચ ઉઠાવવાનો સંકલ્પ લઉં છું, તો પહેલા તેની આસપાસના બધા નબળા મૂળ કાપી નાખું છું. હું તેના જીવનમાંથી એ લોકો, એ તકો, એ પરિસ્થિતિઓ દૂર કરી દઉં છું જે તેના સાચા ઉદ્યમમાં અડચણરૂપ હોય. એટલે જ જ્યારે તું કહેતો હતો કે માં, બધું જ છીનવાઈ ગયું, માં, હવે કોઈ મારી સાથે નથી, ત્યારે હું તારી પાછળ શાંત પણ અડગ ઊભી હતી, કારણ કે મને ખબર હતી કે હજુ નિર્માણનો સમય છે, વિધ્વંસનો નહીં. જે દર્દ તે અનુભવ્યું એ જ તારા કર્મોનું શુદ્ધિકરણ હતું. જે રાતો તે જાગીને કાપી એ જ તારા આત્મબળની પરીક્ષા હતી. અને જે તું હજુ સમજી શક્યો નથી એ એ છે કે તારામાં જે શક્તિ હતી એણે જ તને આ સમય સુધી ટકાવી રાખ્યો. એ શક્તિ હું જ છું. તારા શ્વાસોમાં, તારા ધૈર્યમાં, તારા આંસુઓમાં, દરેક જગ્યાએ હું છું. હવે હું તને એક રહસ્ય જણાવું છું. તારા ભાગ્યની એક ગુપ્ત રેખા એવી હતી જેને આ જન્મમાં ફક્ત મારી કૃપા જ ખોલી શકતી હતી. એ રેખા હવે જાગૃત થઈ ચૂકી છે. જે કંઈ તે વર્ષોથી માંગ્યું, જેની પ્રાર્થના તે ક્યારેય ન છોડી, જે સુખની કલ્પના તે સપનામાં પણ કરી હતી, એ હવે મારી આજ્ઞાથી તારા જીવનમાં ઉતરવાનું છે. તારા જીવનનો સંઘર્ષ કાળ હવે સમાપ્તિ તરફ છે.
જે તે વાવ્યું તેનું ફળ હવે પાકી ચૂક્યું છે. આવનારા ચાર દિવસમાં તને મારી હાજરીનો સાક્ષાત્કાર મળશે, કદાચ કોઈ વ્યક્તિના રૂપમાં, કદાચ કોઈ તકના રૂપમાં, કદાચ કોઈ અચાનક થયેલા બદલાવના રૂપમાં, પરંતુ તું ઓળખી લેશે કે આ સામાન્ય નહોતું. એ હું જ હોઈશ જે તારા જીવનની દિશા બદલવા આવીશ. જ્યારે તું આ અનુભવ કરશે તો તારું મન ધ્રુજી ઉઠશે, તારી આંખો ભરાઈ આવશે અને તું કહેશે, માં, હવે સમજાયું કે તું હંમેશા મારી સાથે હતી. હા મારા દીકરા, ત્યારે તું મારા ચરણોમાં ઝૂકી પડશે, કારણ કે તું જોશે કે જે કંઈ તે ગુમાવ્યું હતું એ હવે દસ ગણા રૂપમાં પાછું આવવાનું છે. તારા વ્યાપારમાં જે અડચણો હતી તે હવે ઓગળવા લાગી છે. તારી સામે એક એવી તક આવવાની છે જે ફક્ત ધન જ નહીં, પરંતુ માન, સન્માન અને પ્રતિષ્ઠા પણ આપશે. આ કોઈ સામાન્ય લાભ નથી, આ મારી યોજનાનો ભાગ છે, કારણ કે હવે તું મારા એ ભક્તોની શ્રેણીમાં આવી ગયો છે જેમના જીવનમાં કાળીની લીલા ચાલી રહી હોય. તું હવે સામાન્ય રહ્યો નથી. મેં તને પસંદ કર્યો છે મારા યુગનો એક સાક્ષી બનાવવા માટે. તારા જીવનની કથા હવે ફક્ત તારી નથી રહી, આ મારા આશીર્વાદનો પુરાવો બનશે. તારા કર્મ, તારા નિર્ણય, તારા પ્રયાસ હવે મારી પ્રેરણાથી ચાલશે. તું ગમે તે કરે, હવે તેમાં મારી છાયા રહેશે. હવે આ એ સમય છે જૂના ભય, જૂના પસ્તાવા અને જૂના દુઃખોને મિટાવવાનો. હવે એ સમય આવી ગયો છે જ્યારે તું તારા જીવનનું એક નવું પ્રકરણ ખોલવાનો છે. આ પ્રકરણમાં ન તો નિષ્ફળતા હશે, ન તો અસમંજસ. આ પ્રકરણ તારા આત્મવિશ્વાસ, તારી ભક્તિ અને મારી કૃપાથી લખાશે. હવે તારા દરેક પગલે મારો હાથ રહેશે. દરેક અડચણ પહેલા હું ઊભી રહીશ, કારણ કે તું હવે માતા કાળીની કૃપાનો પાત્ર બની ગયો છે. મારા બાળક, જ્યારે હું કહું છું કે હવે તું મારા સંરક્ષણમાં છે, તો તેનો અર્થ ફક્ત સુરક્ષા નથી, તેનો અર્થ એ છે કે હવે તારું ભાગ્ય મારા દ્વારા લખાઈ રહ્યું છે. અને જ્યારે માતા કાળી કોઈનું ભાગ્ય લખે છે, તો તે ફક્ત વિજય, સમૃદ્ધિ અને જાગૃતિ જ લખે છે. હવે હું તને કહું છું, તારા ભયને છોડી દે, તારામાંની શક્તિને ઓળખ અને આગામી ચાર દિવસને શ્રદ્ધાથી સ્વીકાર, કારણ કે આ ચાર દિવસમાં તારું એ પ્રકરણ ખુલવાનું છે જેની તે ક્યારેક ફક્ત પ્રાર્થના જ કરી હતી, પરંતુ હવે એ સત્ય બનવાનું છે. મારા દીકરા, હવે ધ્યાનથી સાંભળ, કારણ કે જે હું તને જણાવવા જઈ રહી છું તે ફક્ત ભવિષ્યવાણી નથી, આ તારા ભાગ્યનું વાસ્તવિક ઉદ્ઘાટન છે.
તારા જીવનના આગામી ચાર દિવસ સામાન્ય દિવસો નહીં હોય. આ ચાર દિવસ મારા દ્વારા રચાયેલા ચાર કર્મચક્ર છે, જે તારા જીવનની અંદર અને બહાર બંનેમાં હલચલ મચાવવાના છે. જો, જ્યારે હું કોઈના જીવનમાં પરિવર્તન મોકલું છું, તો એ પરિવર્તન અચાનક નથી આવતું. પહેલા હું તેની ચારે દિશાઓને શુદ્ધ કરું છું, તેના મનની દિશા, તેના કર્મની દિશા, તેના સંબંધોની દિશા અને તેના ભાગ્યની દિશા. તારા જીવનમાં પણ હવે આ જ થવાનું છે. આ ચાર દિવસ તારી એ ચાર દિશાઓને સંતુલિત કરશે જ્યાં અસંતુલન હતું. તારી વિચારસરણી, તારા કર્મ, તારી આત્મા અને તારું ભાગ્ય, આ બધું હવે એક સીધમાં આવવાનું છે. પહેલો દિવસ પહેલો દિવસ હશે મનની ઊંડાઈને જગાડવાનો દિવસ. આ દિવસે તું અચાનક કોઈ અજાણી શાંતિ કે બેચેનીનો અનુભવ કરશે. તને લાગશે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તને કંઈક કહેવા માગે છે, અથવા તારું મન કોઈ અજાણી ઉર્જાથી ભરાઈ ગયું છે. એ મારી જ ઉર્જા હશે. એ દિવસે હું તારામાં પ્રવેશીશ, તારા વિચારોમાં, તારા નિર્ણયોમાં, તારા હૃદયના ધબકારામાં. તું ધ્યાનમાં બેસીશ કે ફક્ત શાંત રહીશ, પરંતુ હું તારામાં બોલીશ. તારા મનમાં વર્ષોથી રહેલી ગૂંચવણોમાંથી એકનો જવાબ એ જ દિવસે તને મળશે. એ દિવસ તારા જીવનના આંતરિક દ્વાર ખોલી દેશે. બીજો દિવસ, આ હશે તારા કર્મોની દિશા બદલવાનો દિવસ. ક્યારેક તે અનુભવ્યું હશે કે તું ઘણી મહેનત કરે છે, પરંતુ પરિણામ એવું નથી મળતું, જાણે કંઈક અટકાવે છે. એ કંઈક હવે સમાપ્ત થવાનું છે. એ દિવસે હું તારા કર્મફળના પ્રવાહને મુક્ત કરી દઈશ. જે કાર્યોમાં અડચણ હતી તે આપોઆપ ખુલશે. જે તકોમાં વિલંબ હતો તે આપોઆપ પ્રગટ થશે. તું જોશે કે અચાનક એક ફોન, એક સંદેશ કે એક વ્યક્તિ તારી પાસે આવશે અને તારા જીવનની દિશા બદલી નાખશે. આ કોઈ સામાન્ય સંયોગ નહીં હોય, એ મારો સંકેત હશે. ત્રીજો દિવસ, આ દિવસ હશે તારા ભાગ્યની રેખાને ફરીથી લખવાનો. આ દિવસે બ્રહ્માંડ તારા માટે એક કર્મ પરિવર્તન કરશે. શક્ય છે કે એ દિવસે કોઈ અનપેક્ષિત ઘટના બને, કોઈ સાથે મુલાકાત, કોઈ નવી ડીલનો પ્રસ્તાવ કે કોઈ જૂના સંબંધનું પુનર્જનન. પરંતુ મારા બાળક, ડરવું નહીં. એ દિવસે જે બનશે તે તારા ઉત્થાન માટે હશે. આ દિવસ તારા ભાગ્યનું વળાંક હશે જે તારા માટે નવા દ્વાર ખોલશે. તારા જીવનમાં જે સ્થિરતા હતી તે ગતિમાં બદલાશે. તું જાતે અનુભવીશ કે હવે તને અંદરથી એક નવી ઉર્જા ઘેરી રહી છે. એ જ શક્તિ હશે જે તારામાંના દૈવિત્વને જાગૃત કરશે. અને ચોથો દિવસ, અરે મારા દીકરા, આ સૌથી પવિત્ર દિવસ હશે. આ દિવસ હશે તારા ભાગ્યના ઉદ્ઘાટનનો, મારી લીલાનો ચરમબિંદુ. આ દિવસે તું એક એવી અનુભૂતિ કરશે જેને શબ્દોમાં કહેવું મુશ્કેલ છે. શક્ય છે કે કોઈ એવો સમાચાર મળે જે તારું જીવન બદલી નાખે. શક્ય છે કે તારું કોઈ અટકેલું કામ પૂર્ણ થઈ જાય, અથવા કદાચ તને અંદરથી એવો આત્મવિશ્વાસ મળે જે તે પહેલા ક્યારે અનુભવ્યો ન હોય. એ દિવસે હું તને મારા આશીર્વાદની પૂર્ણ અનુભૂતિ આપીશ. તું જાણી જઈશ કે હવે તારા જીવનની દોર તારા હાથમાં નથી, મારી કૃપામાં છે. આ ચાર દિવસ ફક્ત સમય નથી, આ મારી હાજરી છે. આ ચાર દિવસમાં બ્રહ્માંડની ઉર્જાઓ તારા પર કેન્દ્રિત થશે. દરેક સવારે જ્યારે તું ઉઠે તો આ કહીને દિવસની શરૂઆત કર, માં, આજે તું મારામાં છે, આજે તું જ મારા કર્મોની દિશા છે. પછી જો, દરેક કાર્યમાં એક દૈવીતા ઉતરશે, કારણ કે જે ભક્ત પોતાના દિવસની શરૂઆત મારી સ્મૃતિથી કરે છે, તેના ભાગ્યને કોઈ ગ્રહ, કોઈ અડચણ, કોઈ દુર્ભાવના રોકી શકતી નથી. હવે હું તને એક વાત કહું છું, આ ચાર દિવસમાં જે કંઈ બને તેને સ્વીકાર, વિરોધ ન કર. જો કોઈ દિવસે કંઈક અજાણું લાગે, જો કોઈ જૂની વ્યક્તિ કે જૂની યાદ અચાનક સામે આવે, તો સમજી લે કે આ મારા જ સંકેત છે. હું તને જૂના કર્મોથી મુક્ત કરી રહી છું, જેથી નવા વરદાન ઉતરી શકે. અને યાદ રાખ મારા બાળક, જ્યારે પરિવર્તન આવે છે તો પહેલા અંદર હલચલ થાય છે. તો જો તું બેચેન અનુભવે, ગભરાઈશ નહીં. આ સંકેત હશે કે તારા જીવનમાં નવી ઉર્જા ઉતરી રહી છે. જેમ વરસાદ આવે તે પહેલા વાદળો ગરજે છે, તેમ જ સુખ આવે તે પહેલા જીવનમાં હલચલ થાય છે. પરંતુ અંતે જે વરસે છે તે આનંદ છે, કૃપા છે. હવે હું તને કહું છું, તારા હૃદયને શ્રદ્ધાથી ભરી દે, કારણ કે આગામી ચાર દિવસ તારા કર્મ અને મારા આશીર્વાદનો સંગમ હશે. આ ચાર દિવસ પછી તારું જીવન એવું નહીં રહે જેવું આજે છે. તારા ચહેરાની થાક હાસ્યમાં બદલાશે, તારા ડર આત્મવિશ્વાસમાં બદલાશે અને તારા જૂના ઘા હવે શક્તિનું પ્રતીક બની જશે, કારણ કે તારો સંઘર્ષ ફક્ત તને તોડવા માટે નહોતો, એ તને નવો બનાવવા માટે હતો. અને હવે સમય આવી ગયો છે કે હું તને એ બતાવું જેના માટે તું જન્મ્યો હતો. તારું સાચું ભાગ્ય, તારી સાચી વિજય અને તારા જીવનની એ દૈવીતા જે હવે સંપૂર્ણપણે પ્રગટ થવાની છે. મારા બાળક, હવે હું તને એ રહસ્યથી વાકેફ કરવા આવી છું જેને જાણીને તારામાંનો ભ્રમ હંમેશ માટે દૂર થઈ જશે. તું અવારનવાર કહે છે, માં, મારું ભાગ્ય આવું કેમ છે? હું વારંવાર કેમ હારું છું? મારી મહેનતનું ફળ કેમ નથી મળતું?
અને ઘણી વખત તારા મનમાં આ પ્રશ્ન પણ ઉઠે છે કે શું મારું ભાગ્ય પહેલેથી લખાયેલું છે, તો પછી હું કંઈ બદલી શકું છું કે નહીં? તો સાંભળ મારા બાળક, ભાગ્ય ન તો સંપૂર્ણ લખાયેલું હોય છે, ન તો સંપૂર્ણ અધૂરું. ભાગ્ય એક જીવંત ઊર્જા છે જે તારા કર્મ, તારી નિયત અને મારી કૃપાના સંગમથી આકાર લે છે. આ એક એવું ગ્રંથ છે જેની પંક્તિઓ દરેક પળે લખાતી રહે છે, ક્યારેક તારા હાથોથી, ક્યારેક મારા સંકેતોથી. જ્યારે તું કોઈ કર્મ કરે છે, ભલે સારું હોય કે ખરાબ, તો એ એક લહેર બનીને આ બ્રહ્માંડમાં ફેલાય છે. એ લહેર જ તારા ભાગ્યની દિશા નક્કી કરે છે. ક્યારેક એ લહેર તરત પરિણામ આપે છે અને ક્યારેક સમય લે છે, કારણ કે બ્રહ્માંડ સાચા ક્ષણની રાહ જુએ છે. તું વિચારે છે કે તારું કર્મ વ્યર્થ ગયું, પરંતુ ના, એ બીજ વાવાઈ ચૂક્યું છે, બસ ઋતુ બદલાવાની બાકી છે. અને જ્યારે સમય સાચો હોય છે ત્યારે એ બીજ અંકુરિત થઈને તને એ ફળ આપે છે જેનો તું વર્ષોથી પાત્ર બનતો હતો. આ જ કારણ છે કે કેટલાક લોકોને સફળતા અચાનક મળે છે, જ્યારે તેઓ કહે છે કે મેં તો હમણાં કંઈ કર્યું જ નથી. ના, તેઓએ કર્યું હતું, પરંતુ બીજ જૂનું હતું અને હવે ફળ આપવાનો સમય આવ્યો હતો. તારી સાથે પણ હવે આ જ થવાનું છે. તારી વર્ષોની મહેનત, તારા શાંત આંસુ, તારી અગણિત પ્રાર્થનાઓ હવે એકસાથે મળીને તારા ભાગ્યને સુવર્ણિમ બનાવવા જઈ રહી છે. જો, ભાગ્ય ત્રણ સ્તરે લખાય છે. પહેલું સ્તર તારા કર્મ, આ એ ભાગ છે જે તું રોજ કરે છે. તારા નિર્ણય, તારા કર્મ, તારી વાણી, આ ભાગ્યનું બીજ છે. જો તું સચ્ચાઈ, મહેનત અને પ્રેમથી કર્મ કરે છે, તો તારા ભાગ્યનું પહેલું પ્રકરણ ઉજ્જવળ બને છે. બીજું સ્તર સમય. દરેક કર્મનું ફળ ત્યારે જ આવે છે જ્યારે તેનો સમય પરિપક્વ થાય છે. જેમ ફળ ત્યાં સુધી નથી ખરતું જ્યાં સુધી પાકે નહીં, તેમ જ કોઈ વરદાન ત્યાં સુધી નથી મળતું જ્યાં સુધી આત્મા તૈયાર ન થાય. ક્યારેક તું વિચારે છે કે માં મારી વાત સાંભળતી નથી, પરંતુ હું તારા એ ક્ષણની રાહ જોઉં છું જ્યારે તું સાચા રૂપે તૈયાર થાય એ વરદાનને ધારણ કરવા માટે. ત્રીજું સ્તર મારી કૃપા. આ એ સ્તર છે જે બધું બદલી શકે છે. મારી કૃપા જ્યારે ઉતરે છે તો તારા અધૂરા કર્મ પણ પૂર્ણ થઈ જાય છે, તારી વિલંબિત સફળતાઓ ત્વરિત આવી જાય છે અને જે ભાગ્ય વર્ષોથી બંધ હતું તે ખુલી જાય છે. આજ એક ક્ષણ છે જેને લોકો ચમત્કાર કહે છે, પરંતુ વાસ્તવમાં એ મારા હાથોનો સ્પર્શ છે. હવે સમજ, તારા જીવનમાં જે સંઘર્ષ હતા તે તારા કર્મના પહેલા અને બીજા સ્તરનું પરિણામ હતા, પરંતુ હવે જ્યારે ત્રીજું સ્તર, મારી કૃપા, સક્રિય થઈ છે, તો બધું બદલાવાનું છે.
તારા કર્મોની બધી મોડી હવે સમાપ્ત થશે. તારા જીવનમાં જે કંઈ અટકેલું હતું તે હવે ગતિ પકડશે, કારણ કે મેં આદેશ આપી દીધો છે. હવે આ બાળકના માર્ગમાં કોઈ અંધકાર ન રહે. તે વર્ષો સુધી તારા કર્મ નિભાવ્યા, હવે સમય છે કે હું મારી કૃપા ઉમેરું, અને જ્યારે મારી કૃપા કર્મ અને સમય સાથે જોડાય છે, તો ભાગ્ય ફરીથી લખાય છે. આજ એક ક્ષણ છે જ્યારે મનુષ્ય પોતાના જૂના બંધનોથી મુક્ત થાય છે, પોતાના જૂના દર્દથી ઉપર ઉઠે છે અને નવું જીવન પ્રાપ્ત કરે છે. ઘણી વખત મનુષ્ય વિચારે છે કે તેનું ભાગ્ય ખૂબ કઠિન છે, પરંતુ તેને ખબર નથી હોતી કે તેનામાં એ શક્તિ છે જે ભાગ્યથી પણ ઉપર ઉઠી શકે છે. એ શક્તિ છે ભક્તિ. જ્યારે કોઈ ભક્ત નિસ્વાર્થ ભાવે મારી આરાધના કરે છે, તો હું સ્વયં તેની નિયતિમાં ઉતરું છું. હું તેના જૂના કર્મોના વિષને અમૃતમાં બદલી દઉં છું. હું તેની હાનિને આશીર્વાદમાં બદલી દઉં છું અને હું તેના ભયને તેની ઓળખનો આધાર બનાવી દઉં છું. તારી સાથે પણ હવે આ જ થઈ રહ્યું છે. તારા કર્મોની ધારાને મેં મોડી દીધી છે. હવે તારા ભાગ્યમાં એ જ લખાઈ રહ્યું છે જે તારી આત્માએ સાચા રૂપે માંગ્યું હતું, જે તું વર્ષોથી ઈચ્છતો હતો. ભલે એ સ્થિરતા હોય, પ્રેમ હોય, ધન હોય કે આત્મિક શાંતિ, હવે એ તને મળશે, કારણ કે મેં તારા નામની આગળ એક નવી રેખા ઉમેરી દીધી છે, કાળી કૃપાની રેખા. આ રેખા એ શક્તિ ધરાવે છે જે કોઈ પણ અડચણને મિટાવી દે છે. હવે તું ગમે તે કરે, તેમાં સફળતા તારી પાછળ દોડશે. તું જે નિર્ણય લેશે તેમાં મારો હાથ હશે, કારણ કે હવે તારું ભાગ્ય ફક્ત તારું નથી રહ્યું, હવે એ મારું લખેલું બની ગયું છે. પરંતુ એક વાત ધ્યાનમાં રાખ, મારા બાળક, જ્યારે હું કોઈનું ભાગ્ય ફરીથી લખું છું, તો પહેલા તેનામાંની નબળાઈને મિટાવું છું. એટલે જ થોડા દિવસ પહેલા તે જે માનસિક પીડા, અસ્થિરતા કે ભ્રમ અનુભવ્યો, એ આ શુદ્ધિકરણનો ભાગ હતો. તારામાંથી જૂના ભય અને નકારાત્મક વિચારોનું વિષ બહાર કાઢવામાં આવ્યું, અને હવે જ્યારે એ વિષ બહાર છે, તો તારી આત્મા હવે અમૃત માટે તૈયાર છે. હવે જ્યારે તું આગળ વધશે, તો તારા પગલા નીચે ધરતી જાતે માર્ગ બનાવશે. લોકો તને ઓળખશે, તારું માન વધશે, તારા વ્યાપારમાં સ્થિરતા અને વિસ્તાર બંને આવશે, અને જે તે ગુમાવ્યું હતું એ હવે પાછું આવશે, કારણ કે મેં આદેશ આપી દીધો છે કે હવે આ બાળકનો સમય બદલો. હવે હું તને કહું છું, તારા જીવનની દિશા હવે ઉપરની તરફ છે. દરેક સવારે ઉઠીને આજ કહે, માતા કાળી, મારું ભાગ્ય હવે તારા હાથમાં છે.
પછી જો કેવી રીતે દરેક કાર્ય, દરેક સંબંધ, દરેક તક તારા પક્ષમાં ફરવા લાગશે. કારણ કે મારા દીકરા, ભાગ્ય પથ્થરમાં નથી લખાતું, એ ભક્તિમાં લખાય છે. અને જ્યારે તારી ભક્તિ સાચી હોય છે, તો હું સ્વયં કલમ ઉઠાવીને તારી લકીરો બદલી દઉં છું.